જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલમાં. આપને એક વોટ્સઅપમાં મેસેજ આવ્યો હતો પાટણથી દેસાઈભાઈનો કે મારાથી રનિંગ પૂરું થતું નથી અને વધારે સમય લાગી જાય છે, 27 મિનિટ, 28 મિનિટ. તો આપણે તેને ફોન કરીને માહિતી આપેલી છે, તો તેનું કોલ રેકોર્ડિંગ આપણે આગળ મેકેલું છે. જો અને તમે પણ એમાંથી શીખો અને જો તમારે પણ કંઈ તકલીફ થતી હોય તો મને વોટ્સઅપમાં મેસેજ કરો, હું પણ તમને ફોન કરીને જણાવીશ.
હલો.
જય હિન્દ.
ઓ દેસાઈભાઈ, જય હિન્દ.
હા બોલો, કોણ બોલ રહ્યો?
આપણે બોલું છું ચેનલ કાનો ગુજરાતીમાંથી. તમે વોટ્સએપમાં મેસેજ કર્યો હતો ને?
કોણ બોલો છો?
હલો.
હા બોલો બોલો.
યુટ્યુબ ચેનલ કાનો ગુજરાતીમાંથી બોલું છું.
હા, યુટ્યુબ ચેનલ, સાચી વાત, સાચી સાચી વાત, મેસેજ કરેલો હતો.
હા, તમે મેસેજ કર્યો હતો ને, તમે કીધું હતું રનિંગ નથી થતું, તો મેં કીધું ભાઈને જરાક મેં કીધું ફોન કરવી.
હા હા સર, એટલે કોણ સર, મારે 28 આજુબાજુ મિનિટ છે, 28 27 વચ્ચે રહ્યો છું.
હવે લેખિતમાં કેટલા માર્ક થાય છે તમારે?
લેખિતમાં સર મારે, હલો.
હા બોલો બોલો.
એમાં 85.
85 નોર્મલાઇઝેશન સાથે ને?
ના સર.
તો નોર્મલાઇઝેશન સાથે કેટલા?
એમાં સર હજુ સુધી હું પેલું એ ખોલું.
હા હલો.
હા.
હા, શું થયું? નથી ખુલતું?
એ સર ખુલતું નહીં.
તો તમે મને નંબર તમારો મોકલી દો, આપણે જોઈ લઈએ.
એવું સર?
હા.
એ
હલો.
હલો. હા.
નેટવર્ક નથી આવતું તમારે?
ના ના, મૂકું સર, એટલે હું બાઇકમાં એટલે તમે. હલો.
રનિંગમાં તકલીફ પડે છે તમારે?
હા હા સર, એટલે એમ તો સર કંઈ વાંધો નહીં, પણ સાહેબ સમય વધી જાય તેનું કંઈ તમે ટિપ્સ આપ્યો તો સારું રહે.
તો તમે છે ને થોડુંક સ્ટેમિના ઉપર કામ કરો, થોડુંક લાંબુ રનિંગ કરો, 7 કિલોમીટર 8 કિલોમીટર.
હા સર.
એટલે હું તમારું વજન કેટલો છે?
વજન સર 70 કિલો હશે.
હા, એટલે તમે થોડુંક એક મહિનો ખાલી રનિંગ કરશો ને 7-8 કિલોમીટર, એટલે તમે ઓટોમેટિક 60-65ની અંદર આવી જશો, એટલે તમને વાંધો એટલે તકલીફ નહીં પડે.
એવું સર?
હા, એટલે સ્ટેમિના તમારું, આ 5 કિલોમીટર છે ને સ્ટેમિનાની ગેમ છે ને 1600 મીટર છે એ સ્પીડની ગેમ છે.
હા
એટલે આપણે હું સ્ટેમિના તમારે થોડુંક કરી નાખો ને તો વાંધો ન આવે.
હા સર, હા સર, સાચી વાત તમારી.
એટલે તમે થોડુંક સ્ટેમિના બનાવો, થોડુંક લાંબુ રનિંગ કરો, 7 કિલોમીટર 8 કિલોમીટર. સમય ન જોતા, સમય તો થઈ જશે પછી.
એવું સર?
અત્યારે ખાલી તમે સ્ટેમિના ઉપર કામ કરો, 7 કિલોમીટર 8 કિલોમીટર નોન સ્ટોપ ઊભા ઊભા રહ્યા વગર,
હા સર, એ તો
ઊભા રહ્યા વગર તમે ખાલી રાખો ધીમે ધીમે 7-8.
હલો. એટલે કોણ? હા સર, હલો.
હા બોલો બોલો.
એટલે એટલે 10 કિલોમીટર દોડ્યો.
હલો,
આજે 10 કિલોમીટર દોડ્યો.
અવાજ નથી આવતો, અવાજ નથી આવતો.
હાલો, તો આજે 10 કિલોમીટર દોડ્યો.
આજે કેટલો 10 કિલોમીટર દોડ્યા હતા?
હા હા.
હા, તો કાંઈ વાંધો નહીં. તમે એવી રીતે મહિનો ખાલી એક ધારું દોડશો ને,
હા સર.
અઠવાડિયામાં તમારે 5 દિવસ દોડવાનું,
હા સર.
એક દિવસ તમારે ખુદ 5 કિલોમીટરની ટેસ્ટ લેવાની, કેટલો સમય આવે છે.
એવું સર કરશો?
હા, અને એક દિવસ તમારે રેસ્ટ લઈ લેવાનો.
એક દિવસ એમ કરવાનું.
હા, એટલે 5 દિવસ તમારે લાંબુ દોડવાનું, એક દિવસ તમારે 5 કિલોમીટરની ટેસ્ટ લેવાની કે કેટલી આવે છે, 26 મિનિટ, 28 મિનિટ કેટલી આવે છે.
હા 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 સર.
પછી એક દિવસ સાતમા દિવસે રેસ્ટ લઈ લેવાનો.
Okay sir.
એટલે તમે 2 મહિના એવી રીતે મહેનત કરશો ને એટલે તો ગ્રાઉન્ડ આવી જશે ને, તમારે પૂરું થઈ જશે.
એવું સર?
હા,
ઓકે સર, આભાર સર.
તમે ક્યાંથી બોલો છો?
સર, હું પાટણ જિલ્લામાંથી બોલું.
પાટણથી હે ને?
હમ.
કાંઈ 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 વાંધો નહીં. હા, તો બીજું કાંઈ માહિતી જોતી હોય તો મારા વોટ્સએપમાં મેસેજ કરજો ને તમારે. ઓકે ભૈયા, જય હિન્દ.
Okay sir.
હા.